Jamnagar ના ટોલનાકા પર દસ શખ્સોએ તોડફોડ કરી છે. જોડિયાના તરાણા ટોલનાકે તોડફોડની ફરિયાદ નોંધાઈ. હથિયારો સાથે આવેલા શખ્સોએ ટોલનાકાના કર્મચારીને ભગાડી મૂક્યા. ટોલનાકાના કાચ, ટ્રાફિક લાઇટ તોડીને ધમાલ મચાવી. તારાણા ટોલનાકા પર અનેક વખત બબાલ થઈ ગઈ છે અને ફરી એક વખત આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા હિરેન ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, Jamnagar ના ટોલનાકા પર દસ શખ્સોએ તોડફોડ કરી હોવાનું સામે આવી રહ્યું છે, શું મામલો?
જી ના, ચોક્કસ જણાવી દઉં કે જે જોડિયા તાલુકાના તારાણા ટોલનાકા પાસે ફરી એકવાર બબાલની ઘટના સામે આવી છે. ગત રાત્રે દસ જેટલા લોકો દ્વારા આ ટોલનાકાના કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો હોવાની ફરિયાદ જોડિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ત્યારે જોડિયા પોલીસે આ અંગે તપાસ આરંભી છે. તો બીજી તરફ આ તારાણા ટોલ નાકે આ પહેલા પણ અનેક વખત મારામારીની ઘટનાઓ સામે આવી છે. તેમજ તે ટોલ નાકાના કર્મચારીઓ છે તેના દ્વારા દાદાગીરી કરવામાં આવતા હોવાના અનેક વિડીયો વાયરલ થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ત્યાં કર્મચારીઓ છે તેની દાદાગીરી કરવાને લઈને પણ આ બનાવ સામે આવ્યું હોવાનું પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. જી નેહા.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.